હેલો ગાઈસ, જય સ્વામિનારાયણ. અમે વેલંજા પહોંચી ગયા છીએ અને જોવો, મારા પપ્પા ગાડી હકાવે છે અને આ આગળ બેઠી છે. તડકો લાગે છે તને?
ના ભાઈ.
તો કેમ નીચે રાખો છે?
મોઢું જોવા.
મોઢું જોવા. આ મારા બા. વાત કરે.
એવું છે વરની?
હા.
દેશમાંથી આવીને એટલે ધૂળ ઉડી હોય.
હા.
એટલે વારા ખાઈ એમાં મોઢું જોયા જોયા કરે છે.
હા.
એમને ઘણે સામે સૂર્ય હોય તો તડકો ન આવે તો શું થાય?
એટલે એને નીચે રાખ્યું.
જોતો હવે.
અમે પાછળ બેઠી.
મને તો કઈ નથી નડતું, બોલ.
મને આવે.
એને વાંધો આવે છે. હાંકવા વાળાને કઈ પ્રોબ્લેમ નથી અને બાજુમાં બેઠા હોય એને બધો વાંધો આવે છે. મૂળ એના કાચમાં જોવું હોય ને વરની, એ આટલું આ બધા બાના બતાવ્યા કરે
હા.
મને દેખાતું જો.
કે ભાઈ તડકો આવે છે, આ બધું એમ.
મારા મૂચું
હવે આવું છે.
હા, રેડી રેડી, તમારી વાત રેડી છે.
હું હાસ જ કહું છું ભાઈ, જો ને એને માને નહીં ને આપણી વાત કાંઈ.
હા.
છે બધું. હા, તો તમારે તો કાલે સ્કૂલે વહી જવાનું છે ને?
હા.
હા, કેટલા દીની રજા પાડી?
2-3 દિવસ છે.
2-3 દિવસની રજા પાડી?
હમ.
તો હોમવર્ક પણ ઝાઝું આવી ગયું છે, નહીં?
હા.
કરવાનું છે કે નહીં?
હા, કરવાનું છે ને.
તો કેમ થાય, એ પડશે?
હમ.
હે?
હા, પડશે.
હા, પડશે.
તો આગળ જઈને કરવા જ પડવાનું છે ને?
હા.
કે કાલથી?
આજથી જ કરી નાખ્યું ને.
એમ ઘરે પહોંચો એટલે ચાલુ.
હા.
હા હા.
હા, કરવા મળજો ઘરે પૂગી.
એ હા. હમણાં ક્યાં પહોંચ્યા હવે આપણે?
બસ હવે આમ દુખિયાના દરબાર વાળા રોડે હમણાં વળી જઈશું.
હા.
વેલેન્જા પૂરું થવામાં છે, ત્યાંથી આપણે દુખિયાના દરબાર વાળા રોડે વળીશું.
ઓકે.
આ સાઈન વાળો રોડ, પુલ આવી ગયો.
હા.
પુલથી ક્રોસ કરીને આપણે દુખિયાના દરબારના રોડે ચડવાનું છે.
હમ.
બરોબર.
હમ.